તો હેલ્લો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં આજે આપણે નડિયાદ તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું નંબર એક છે આખડોલ પરમાર ગજરાબેન બુધાભાઈ નંબર બે આલજડા નકશાબેન સુરેશભાઈ સોઢા નંબર ત્રણ અલિન્દ્રા રમણભાઈ બેચરભાઈ વાઘેલા નંબર ચાર અંધજ ફરીદાબાનુ યાકુબા પઠાણ નંબર પાંચ અંધારી આંબલી શારદાબેન અજીતસિંહ ઠાકોર નંબર છ અરેરા ગીતાબેન ફલાભાઈ સોઢા નંબર સાત અર્જનપુર કોટ માધવસિંહ કાળાભાઈ ડાભી નંબર આઠ ભૂમેલ ઈરલબેન અનિરુદ્ધસિંહ રાજ નંબર નવ બિલોદરા સંગીતાબેન વસંતભાઈ સોઢા ત્યારબાદ આવે છે નંબર દસ બોરિયા હર્ષદભાઈ રૈજીભાઈ પરમાર નંબર અગિયાર છે ચલાલી કુંદનબેન સામતસિંહ સોઢા પરમાર નંબર બાર ચાંપાજીની મુવાડી અમરસિંહ સઘનસિંહ સોઢા નંબર તેર પ્રિતેક્ષ કુમાર જગદીશભાઈ પટેલ નંબર ચૌદ દાવડા રવિન્દ્રભાઈ અરવિંદભાઈ મકવાણા નંબર પંદર દવાપુરા રુખસાનાબાનુ સાદી સાદી દમિયા મલેક નંબર સોળ દેગમ કાંતાબેન પ્રવિણીભાઈ પરમાર નંબર સત્તર ડુમરાલ વિશાલભાઈ ચીમનભાઈ પરમાર નંબર અઢાર ફતેહપુરા નૈલાસબેન વિઠ્ઠલભાઈ પરમાર નંબર ઓગણીસ ગુતાલ તુલસીબેન ચંદ્રકાંત તળપદા નંબર વીસ આથજ જાગૃતિબેન મેઘરાજ ઝાલા નંબર એકવીસ આથનોલી નરેન્દ્રસિંહ રતિલાલ ચૌહાણ નંબર બાવીસ ચાવલ કૈલાસબેન અરવિંદભાઈ ચૌહાણ નંબર ત્રેવીસ કમળા દિનેશભાઈ કાંડાભાઈ પરમાર નંબર ચોવીસ કંજોડા મીનાબેન હર્ષદભાઈ પરમાર નંબર પચીસ કેરી કેરી આવી અસ્મિતાબેન ચેતનેન્દ્રકુમાર પટેલ નંબર છવ્વીસ મહોદ અળિદ રમીલાબેન કાંતિભાઈ સોલંકી નંબર સત્યાવીસ મોઘરોલી રીતાબેન કિરણકુમાર સોલંકી નંબર અઠ્યાવીસ મંજીપુરા નર્મદાબેન રમણભાઈ સોનારા નંબર ઓગણત્રીસ મરીડા સીતાબેન લક્ષ્મણભાઈ ચૌહાણ નંબર ત્રીસ નાના વગા મંજુલાબેન પ્રવીણસિંહ ઓજાણી નંબર એકત્રીસ નરસંડા કપિલાબેન જગદીશભાઈ વાકેલા નંબર બત્રીસ નવાગામ કલ્પનાબેન લાલસિંહ સોઢા નંબર તેત્રીસ પાલડી ગીતાબેન વિગતસિંહ સોઢા નંબર ચોત્રીસ પાલૈયા સુમિત્રાબેન કાંતિભાઈ સોલંકી નંબર પાંત્રીસ પીપલંગ મનીષભાઈ મહેન્દ્રભાઈ પટેલ નંબર છત્રીસ પીંપળાતા પરમાર આશીષ કુમાર મોહનભાઈ નંબર સાડત્રીસ રાજનગર રાજેન્દ્રકુમાર કનુભાઈ પરમાર નંબર અડત્રીસ સલુન તલપદ રમેશભાઈ રાધાભાઈ બારૈયા નંબર ઓગણચાલીસ સલુન માટા રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ મહિડા નંબર ચાલીસ સિલોર કનુભાઈ પૂનમભાઈ ચૌહાણ નંબર એકતાલીસ સોળપુર કરણસિંહ ઉદયસિંહ સોઢા પરમાર નંબર બેતાળીસ સુરાસામ કીર્તિ કુમાર રમણભાઈ વાઘેલા નંબર તેતાલીસ ટુંડેર અશોકભાઈ મોગનભાઈ ગોહિલ નંબર ચુમ્માળીસ ઉત્તર સંડા ઈશિત જગદીશભાઈ પટેલ નંબર પિસ્તાલીસ વડતાલ પ્રકાશ કુમાર રમણભાઈ ઠાકોર નંબર છેતાલીસ વલેટવા સોલંકી રાવજીભાઈ રતનસિંહ નંબર સુડતાલીસ વાલ્લા અશ્વિન કુમાર નારણભાઈ વાળન અડતાલીસ વીણા મોહમ્મદ દસીફ ગુલાબ નબી શેખ નંબર ઓગણ પચાસ યોગીનગર પ્રદીપ મનુભાઈ વસાવા તો મિત્રો વિડીયો તમને ગમ્યો હશે તો લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને વધુ માહિતી જાણવા મળશે અને વિડીયો તમે ક્યાંથી જુઓ છો તે પણ જરૂર જણાવજો અને આવી માહિતી તમને અવનવા મળતી રહેશે જય માતાજી